જામનગર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ, મતદાતાઓમાં અનેરો ઉત્સાહ. સવારે અગિયાર કલાક સુધીમાં જામજોધપુર વીસ પોઈન્ટ ત્રેપન, ધ્રોલ એકવીસ પોઈન્ટ સત્તર તેમજ કાલાવડ ત્રેવીસ પોઈન્ટ ઓગણીસ ટકા, જ્યારે ચૌદ જામવંથલી બેઠક પર ચૌદ પોઈન્ટ છન્નું ટકા મતદાન નોંધાયું. જામનગર જિલ્લાની ધ્રોલ, કાલાવડ તથા જામજોધપુર નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી માટે આજે જિલ્લાના તમામ મતદાન મથકો ખાતે શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થયો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે જિલ્લાના મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યુવાઓ વહેલી સવારથી જ મતદાન માટે કતારબંધ જોવા મળી રહ્યા છે, જ્યારે મહિલાઓ તથા વડીલોમાં પણ મતદાનને લઈ અનેરો ઉત્સાહ છે. સમગ્ર મતદાન પ્રક્રિયાનું જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કેતન ઠક્કર તથા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ દ્વારા પણ સતત મોનિટરિંગ થઈ રહ્યું છે, જ્યારે તેઓના માર્ગદર્શન હેઠળ સજ્જડ પોલીસ બંદોબસ્ત સાથે વહેલી સવારથી સંપૂર્ણ શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે મતદાનનો પ્રારંભ થયો છે. ઉલ્લેખનીય છે, આજ સવારે અગિયાર કલાક સુધીમાં જિલ્લાની જામજોધપુર બેઠક પર વીસ પોઈન્ટ ત્રેપન ટકા, ધ્રોલ બેઠક પર એકવીસ પોઈન્ટ સત્તર તેમજ કાલાવાડ બેઠક પર ત્રેવીસ પોઈન્ટ ઓગણીસ ટકા, જ્યારે તાલુકા પંચાયતની ચૌદ જામવંથલી બેઠક પર ચૌદ પોઈન્ટ છન્નું ટકા મતદાન નોંધાયું છે.